નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે તારીખ એકવીસમી માર્ચે ડીજીપી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે ચોવીસમી માર્ચે રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયની અધ્યક્ષતામાં આ ટુર્નામેન્ટનો સમાપન સમારોહ યોજાયો હતો. ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી મેડલ જીતનાર વિજેતા ખેલાડીઓને રાજ્યના પોલીસ વડાશ્રીના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતની વિવિધ પોલીસ રેન્જની સોળ ટીમોના એકસો બાવીસ ખેલાડીઓએ ડીજીપી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં ઓગણએંસી પુરુષ અને ત્રેતાલીસ મહિલા ખેલાડીઓના સમાવેશ થાય છે. વિજેતા ખેલાડીઓને રાજ્યના પોલીસ વડાશ્રીએ મેડલ એનાયત કર્યા હતા. આ પ્રસંગે ગુજરાત પોલીસ અકાદમી કરાઈના આચાર્ય શ્રી અભય ચુડાસમા, પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, પોલીસ કર્મીઓ અને રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ, ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ, રવિવાર. ભારતની રાષ્ટ્રીય સાહિત્ય સંસ્થા સાહિત્ય અકાદમી તથા બીએપીએસ સ્વામિનારાયણ સંશોધન સંસ્થાન, દિલ્હીના સંયુક્ત ઉપક્રમે સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ પુસ્તકનો વિમોચન સમારંભ અમદાવાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, શાહીબાગ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. લેખક મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશદાસજી દ્વારા આ પુસ્તકમાં પ્રમુખ સ્વામી મહારાજના જીવન, કાર્ય અને તેમના વૈશ્વિક પ્રભાવને સરળતાથી રજૂ કરવામાં આવ્યા છે. આ પુસ્તક સાત પ્રકરણો દ્વારા પ્રમુખ સ્વામીજીના નિસ્વાર્થ યોગદાનને ઉજાગર કરે છે, જે કરુણા, સેવા અને શ્રદ્ધા જેવા મૂલ્યોની પ્રેરણા આપે છે. વિશ્વશાંતિ અને વસુધૈવ કુટુંબકમની ભાવનાને પ્રોત્સાહન આપતું આ પુસ્તક પ્રમુખ સ્વામીજીના આધ્યાત્મિક જીવનને એક પ્રેરક આદર્શ તરીકે રજૂ કરે છે. આ વિમોચન સમારોહમાં પ્રાસંગિક ઉદ્બોધન અને સ્વાગત પ્રવચન બાદ પ્રમુખ સ્વામી મહારાજ, મારી દૃષ્ટિએ મારો અનુભવ કાર્યક્રમ અંતર્ગત લેખક સ્વામી ભદ્રેશદાસજીએ તથા અન્ય મહાનુભાવોએ તેમના પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સાથેના સંસ્મરણો રજૂ કર્યા હતા. ગુજરાતના સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન પદ્મશ્રી ગૌતમભાઈ પટેલ, ગુજરાતના વિખ્યાત કવિ, સાહિત્યકાર, વિવેચક શ્રી માધવ રામાનુજ, પાંચજન્ય સામયિકના પૂર્વ તંત્રી અને પૂર્વ સાંસદ શ્રી તરુણ વિજય, કેન્દ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલય, દિલ્હીના કુલપતિ શ્રીનિવાસ વરખેડી, સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન શ્રી હરેકૃષ્ણ સત્તી, લાલબહાદુર શાસ્ત્રી યુનિવર્સિટીના કુલપતિ શ્રી મુરલી મનોહર પાઠક, તિરુપતિ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ શ્રી જી એસ આર કૃષ્ણમૂર્તિ, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ શ્રી સુકાંત સેનાપતિ, આઈઆઈટી ખડગપુરના પૂર્વ નિર્દેશક શ્રી વિરેન્દ્રકુમાર તિવારી જેવા વિદ્વાનોએ આ પુસ્તકને એક અભૂતપૂર્વ પુસ્તક તરીકે વધાવી લેતા વક્તવ્યો આપ્યા હતા અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વૈશ્વિક કાર્યોની અને તેમના પ્રમુખ સ્વામી મહારાજ વિશે સંસ્મરણોના હૃદયસ્પર્શી વક્તવ્યો આપ્યા હતા. સાથે સાથે આ વિશિષ્ટ પુસ્તકના લેખન બદલ લેખક એવા મહોમહોપાધ્યાય પૂજ્ય ભદ્રેશ દાસ સ્વામીને ખૂબ આભાર માન્યો હતો. ત્યારબાદ સાહિત્ય અકાદમીના ડોક્ટર કે શ્રીનિવાસ રાવ દ્વારા આ પુસ્તકના પ્રકાશન વિશે માહિતી આપવામાં આવી હતી અને પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને કાર્યની ઝાંખી કરાવતો વિડિયો પ્રદર્શિત થયો હતો.
આ પ્રસંગે સંસ્કૃતિ અને પ્રવાસન મંત્રી માનનીય ગજેન્દ્રસિંહ શેખાવત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને પુસ્તકનું વિમોચન કર્યું હતું. Lions club of Gandhinagar Femina તરફથી દિવ્યાંગો માટે સ્ટેટ પેરા ચેસ અને કેરમ ટુર્નામેન્ટનું આયોજન સેક્ટર સાતમાં આવેલ ભારતમાતા મંદિર, ગાંધીનગર ખાતે કરવામાં આવેલ, જેમાં વિવિધ સત્તર જેટલા જિલ્લામાંથી દિવ્યાંગોએ ભાગ લીધેલ. આ સ્પર્ધામાં શારીરિક ખોડ ખાંપણ, બહેરા, મૂંગા તેમજ અંધ યુવક યુવતીઓ મળીને પંચાસી જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલ. ક્લબ તરફથી દરેક સ્પર્ધકને રોકડ, સર્ટિફિકેટ તથા ગિફ્ટ આપવામાં આવેલ તથા વિજેતાઓને મેડલ એનાયત કરવામાં આવેલ. The young star handicapped group, અમદાવાદના પ્રમુખ પરેશભાઈ મકવાણા તથા મંત્રી દિનેશભાઈ જાદવ અને ટીમનો સહકાર મળેલ. દિવ્યાંગો માટે સવારે ચા, નાસ્તો, શરબત તથા જમવાનું સુંદર આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે લાયન્સ ડિસ્ટ્રિક્ટના સેકન્ડ વાઇસ ગવર્નર સન્માની એલ કે વાઘેલા, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ, ટ્રસ્ટી ઇલાબેન જોશી અને મમતાબેન. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના તરફથી દિવ્યાંગો માટે સ્ટેટ પેરા ચેસ અને કેરમ ટુર્નામેન્ટનું આયોજન સેક્ટર સાતમાં આવેલ ભારતમાતા મંદિર, ગાંધીનગર ખાતે કરવામાં આવેલ, જેમાં વિવિધ સત્તર જેટલા જિલ્લામાંથી દિવ્યાંગોએ ભાગ લીધેલ. આ સ્પર્ધામાં શારીરિક ખોડ ખાંપણ, બહેરા, મૂંગા તેમજ અંધ યુવક યુવતીઓ મળીને પંચાસી જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલ. ક્લબ તરફથી દરેક સ્પર્ધકને રોકડ, સર્ટિફિકેટ તથા ગિફ્ટ આપવામાં આવેલ તથા વિજેતાઓને મેડલ એનાયત કરવામાં આવેલ. The young star handicapped group, અમદાવાદના પ્રમુખ પરેશભાઈ મકવાણા તથા મંત્રી દિનેશભાઈ જાદવ અને ટીમનો સહકાર મળેલ. દિવ્યાંગો માટે સવારે ચા, નાસ્તો, શરબત તથા જમવાનું સુંદર આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે લાયન્સ ડિસ્ટ્રિક્ટના સેકન્ડ વાઇસ ગવર્નર સન્માની એલ કે વાઘેલા, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ, ટ્રસ્ટી ઇલાબેન જોશી અને મમતાબેન રાવલની સાથે આમંત્રિત મહેમાન હેમાબેન સાગર, મનીષાબેન ત્રિપાઠી, ગૌરાંગ રાણા તથા સંજયભાઈ થોરાત ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવ, મંત્રી મિતલબેન રાણાની સાથે ફેમિના મેમ્બર્સનો પણ ખૂબ સહકાર પ્રાપ્ત થયેલ. સ્પર્ધક દિવ્યાંગોએ સુંદર આયોજન બદલ ક્લબનો ખૂબ આભાર વ્યક્ત કરેલ. કાર્યક્રમના અંતે મુખ્ય દાતાઓ મમતાબેન બુચ, ઇલાબેન જોશી, પ્રતિભા એકેડમીના ગૌરાંગ રાણા, એલ કે વાઘેલા તથા અન્ય દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.